નમસ્કાર મિત્રો, સ્વાગત છે ખેડૂત પ્રિય યુટ્યુબ ચેનલ પર. આજે આપણે ડુંગળી લાલ અને ડુંગળી સફેદ એમ તમામ માર્કેટ યાર્ડના બજાર ભાવની માહિતી મેળવીશું. ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. માર્કેટ નીચો ભાવ ઊંચો ભાવ. રાજકોટ માર્કેટ યાર્ડ એકસો ત્રીસથી ત્રણસો પચાસ, મહુવા માર્કેટ યાર્ડ એકસો પચીસથી ચારસો નવ, સુરત માર્કેટ યાર્ડમાં ડુંગળીના બજાર ભાવ જોઈએ તો એકસો વીસથી ચારસો સાઠ, ભાવનગર માર્કેટ યાર્ડ બસો વીસથી ત્રણસો ત્રીસ, પાલીતાણા માર્કેટ યાર્ડમાં ડુંગળીના બજાર ભાવ જોઈએ તો બસો એકાવનથી ત્રણસો એંસી, તેમજ તળાજા માર્કેટ યાર્ડમાં ડુંગળીના બજાર ભાવ જોઈએ તો બસો આડત્રીસથી ઊંચો બજાર ભાવ ત્રણસો ત્રીસ, ગોંડલ માર્કેટ યાર્ડ એકોતેરથી ત્રણસો છ્યાસી, જસદણ માર્કેટ યાર્ડ ડુંગળીના બજાર ભાવ જોઈએ તો એકાણુંથી બસો એંસી, જેતપુર માર્કેટ યાર્ડ પચાસથી ત્રણસો છન્નું, વિસાવદર માર્કેટ યાર્ડમાં ડુંગળીના બજાર ભાવ જોઈએ પંચાણુંથી ત્રણસો એક, દાહોદ માર્કેટ યાર્ડ એકસો વીસથી ચારસો સાઠ, મોરબી માર્કેટ યાર્ડમાં ડુંગળીના બજાર ભાવ જોઈએ તો બસોથી ચારસો, ધોરાજી માર્કેટ યાર્ડ સાઠથી ત્રણસો છેતાલીસ, અમરેલી માર્કેટ યાર્ડમાં ડુંગળીના બજાર ભાવ જોઈએ તો એકસો દસથી ત્રણસો એક, વડોદરા માર્કેટ યાર્ડ ડુંગળી લાલના બજાર ભાવ જોઈએ તો નીચો બજાર ભાવ એકસો સાઠથી ઊંચો બજાર ભાવ ચારસો એકતાલીસ. હવે મિત્રો, ડુંગળી સફેદના બજાર ભાવની માહિતી મેળવશું. માર્કેટ નીચો ભાવ ઊંચો ભાવ. મહુવા માર્કેટ યાર્ડ બસો અગિયારથી બસો સત્યોતેર, ભાવનગર માર્કેટ યાર્ડમાં ડુંગળી સફેદના બજાર ભાવ જોઈએ તો એકસો છન્નુંથી ઊંચો બજાર ભાવ બસો પાંસઠ, ગોંડલ માર્કેટ યાર્ડ એકસો બાણુંથી ઊંચો બજાર ભાવ બસો ચુમ્માલીસ.